તો કેમ છે મિત્રો, ને આજના ન્યૂ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને હું તમને આજે લઈને આવ્યો છું પોકરણગઢમાં. પોકરણગઢ રાજા અજમલ રાજ કરતા હતા. પોકરણગઢ અત્યારે રાજસ્થાનમાં આવેલું એક ઉપલબ્ધ મહેલ છે, જ્યાં અત્યારે બધી વસ્તુ સામગ્રી અને જૂના જમાનાની વસ્તુ પડે છે.
તો કેમ છે મિત્રો, ને અત્યારે અહીંયા તમને દેખા જઈ રહ્યા છીએ આપણે કે અહીંયા પાર્કિંગ છે. જો અહીંયા પાર્કિંગના ટુ વ્હીલના વીસ રૂપિયા અને ફોર વ્હીલના પચાસ રૂપિયા લેવામાં આવે છે. માટે આ છે ગેટ છે જે ખિલ્લા ઉપર ટાંગવામાં આવે છે, કારણ કે જ્યાંથી દુશ્મનો હુમલો કરે એટલે જે હાથીને એ હોય તે રોકવા માટે ખિલ્લા અહીંયા દબવામાં આવે. તમે જોઈ શકો છો અહીંયા મોટા મોટા ખિલ્લા પણ લગાડેલા છે. માટે ચાલો હવે અંદર જઈએ. આ તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે જો આ રીતનું છે કાંઈક કિલ્લો. હજી તો બહારથી નથી આવું અદ્ભુત દેખાય છે, માટે અંદર તો હજી જોવાનું બાકી છે. માટે ચાલો ધીમે ધીમે હવે અંદર જઈએ. તો જો આ રીતનો કાંઈક મહેલનો ગેટ છે, માટે હવે અંદર જઈએ છીએ. તો તમે જોઈ શકો છો આ મિત્રો કેવું છે અહીં. તો મિત્રો આ છે ટોપ છે, જે પહેલાંના સમયમાં ઉપયોગ થતી. તમે જો કોપરની બનેલી આવે છે અને ત્યાં ફીટ છે. અને ચાલો હવે અંદર જઈએ. તો તમે અંદર જતાં જ તે તમે આવું એક દૃશ્ય પામશો. પછી આગળ અહીંયા મોટું મેદાન જેવું છે, જ્યાં બધા સભાને એ બધા કાર્યવાહીને એવું બધું થતું અહીંયા. હા, તો તમે જોઈ શકો છો અહીંયા રસોઈનો સામાન બધો પડ્યો છે. એટલે આ રસોઈ ઘર હતું. ચાલો આગળ જઈએ આપણે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે પહેલાં ઘોડા માથે જે પાલખી મૂકવામાં આવતી ને એવું બધું હતું, એ આ રીતનું હોય છે. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો જે પહેલાં આપણે અત્યારના જમાનામાં કુલર કહીએ છીએ, પણ પહેલાંના જમાનામાં આવું સામગ સામાન હતી. તમે જોઈ શકો છો સામગ્રી બધી. તો ચાલો મિત્રો આગળ જઈએ. આગળ જતાં તો અહીંયા તમને જોવા મળશે બેસવાની પાલખી. હા, એનાથી આગળ જવો એટલે તમને જોવા મળશે ડોલી, જે પહેલાંના સમયમાં રાજા મહારાજાનો ઉપયોગ થતી. અને જો તમે ઓલા ખૂણામાં ભાલા દેખાય છે, તેથી તે રામદેવ પીર મહારાજે ભેરવાને સહાર કર્યો હતો. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો પહેલાંના બારણા પણ આ રીતના હતા. તો મિત્રો તમે જોઈ શકો છો બારૂદને ટોપ અહીંયા પડી છે, જે ઉપયોગ થતી એ સમયે એ રાજા મહારાજા. આ છે રાજા મહારાજાનો સિંહાસન છે, તમે જોઈ શકો છો મિત્રો.
તો તમને ચાલો હવે એક મસ્ત વસ્તુ બતાવું. આ છે ચાલીસ કિલોની મહારાજા અજમલની તલવાર છે. તમે જોઈ શકો છો, જે ચાલીસ કિલો બે મણ કહેવામાં આવે છે. તમે આ વિચારો કે કવડા હશે મહારાજાની બધા ઉપાડી શકે, તમે જોઈ શકો છો. તો આ રીતનું કંઈક નીચેનું દ્રશ્ય છે, તમે જોઈ શકો છો. તો માટે ચાલો હવે આપણે ઉપર જઈએ. આનાથી ઉપર જવાનો રસ્તો છે. નીચેનું પૂરું થયા બાદ આપણે હવે ઉપર જઈશું. તો જોઈ શકો છો તમે, આ રીતના દાદરા છે અહીંયા. તો ચાલો હવે ઉપર જઈએ. જો મિત્રો, આ રીતનું કંઈક પહેલાં પહેલાંના સમયમાં બંદૂકો હતી, જેથી દુશ્મનો માટે આપણે હુમલો કરી શકે, તેથી આપણે કરી શકીએ હુમલો. આ છે પહેલાંના જમાનામાં ચાકુ અને છરીઓ ને એ બધું અહીંયા છે, તમે જોઈ શકો છો. અને પહેલાંના જમાનામાં બખ્તર પણ હતા, જો તમે અહીં જોઈ નિહાળી શકો છો. જો બખ્તર પણ પહેરવામાં આવતા એ છે. તો તમે અલગ અલગ તલવાર પણ અહીંયા જોઈ શકો છો. જો મિત્રો, પછી આપણે અહીંયા રાજા અજમલ દાદાના પહેરવેશ પણ અહીંયા મૂકેલા છે, તમે એ પણ જોઈ શકો છો. તો થોડાક અંદર જતાં તમને અહીંયા અલગ અલગ ચિત્ર જોવા મળશે પહેલાંના જમાનાના, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે અત્યારે અહીંયા ચાકુ ને એ બધું જોઈ શકો છો. આ જે પગરખા છે. હવે તમે આગળ જોઈએ, તમને અહીંયા અલગ અલગ ડબ્બીઓ જોવા મળશે, જે ઔષધિ ભરવામાં કામ લાગતી પહેલાંના સમયમાં, અને રંગોળી મહેંદી પણ દોરવામાં. આ છે પરફ્યુમ છે. આ છે ચરણ પાદુકા છે પહેલાંના જમાનાની, જો તમે જોઈએ જ છે. આ છે રાણી રાણીનો પહેરવેશ છે, તમે જોઈ શકો છો, અત્યારે પણ હાલમાં ઉપલબ્ધ છે, જોઈ શકો છો. આ છે હુડી, એ તો તમે જોઈ જ છે. હા મિત્રો, હવે જો તમને આગળ આગળ જઈએ આપણે બધા. તો મિત્રો, આ છે આપણે સભા જ્યારે નીચે ભરાણી હોય ત્યારે અહીંથી જોઈ શકવા માટે રાણી અને તેને બધા જોઈ શકે તે માટે છે. હવે આગળ જઈએ મિત્રો આપણે. આ રીતના કાંઈક ખાના બનાવેલા બધે હોય છે, જે ત્યાં ચીજ વસ્તુ મૂકવામાં આવે. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા પાણીયારું છે. તો મિત્રો, અહીંયા તમે વાંચી શકો છો આગળ. તો હવે આપણે જઈએ પાછા ઉપર જઈએ, હજી ઉપર જવાનું છે એક જગ્યાએ, માટે ચાલો આપણે ઉપર જઈએ. તો તમે મિત્રો જોઈ શકો છો, આ રાજાનો મહેલ છે, કાંઈક આવો દેખાય છે અહીંયા. અને ઉપર જતા ત્યાં અહીંયા ઠાકર ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર છે, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે દર્શન કરી લઈએ.
દર્શન કર્યા બાદ આપણે ઉપર બી આવ્યા અને જો તમે જોઈ શકો છો રાજાનો મહેલ ઉપર આપણે ઉપર મહેલની ઉપર આવી ગયા છીએ. હજી મહેલ તો સાઈડની જે પાળી આવે ત્યાં છે આપણે, અને સામે મહેલ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ રીતના પહેલાંના બાંધકામ ને એવું બધું થતું. જો તમે જોઈ શકો છો કઈ રીતની બનાવટ છે, તમે જોઈ શકો છો. પહેલાંના જમાનામાં આવું બધું હતું, તમે નિહાળી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો પહેલાંના જમાનામાં દુશ્મનો જ્યારે હુમલો કરે ત્યારે ચારે કોરથી અહીંયા બારૂદ અને ફેંકવામાં અહીંથી આવે છે. ટોપના ગોળા પણ અહીંથી ઓલા કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. આ તમે બાંધકામ જોવો છો, પહેલાંના જમાનો હજી પણ ટકી રહ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયાથી સિપાહીને ઉપર જવામાં આવતું, જેથી બારૂદ નહીં સળગાવી શકે, તમે જોઈ શકો છો. અહીંથી સહેલાઈથી આપણે બધું બારૂદનું કામ કરી શકીએ છીએ, જોઈ શકો છો. આનાથી જુઓ તમે દ્રશ્ય જુઓ રાજમહેલનું, ઘણો પણ વિશાળ દેખાય છે. હવે તમે આગળ આગળ વધતા તે તમે જોઈ શકો છો કે આ કઈ રીતની બનાવટ છે આ પહેલાંના જમાનાની. તો તમે જોઈ શકો છો મિત્રો કઈ રીતનું છે અહીંયા બધી. તમે વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. રાજા મહેલનું હજી બધું થોડુંક બાકી છે જે જો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયાથી દુશ્મનો હુમલો કરે ત્યારે બારૂદ અને ગોળા અને બંદૂકો રાખવામાં આવતી, જે આમાંથી બંદૂકો ફોડવામાં આવે છે પહેલાંના જમાનામાં. આ ત્રણ સાઈડ રાખે છે જેથી દુશ્મન કન્ફ્યુઝ કરી શકે એ માટે. માટે તમે જોઈ શકો છો કે કઈ રીતની બનાવટ છે પહેલાંની, પહેલાંના જમાનામાં કઈ રીતનું હતું તમે અત્યારે જોઈ શકો છો. ત્રણ ત્રણ ખાના રાખવામાં આવતા જેથી દુશ્મન કન્ફ્યુઝ થઈ જાય બધા. તો તમે જોઈ શકો છો રાજા અજમલનો મહેલ છે આવો રીતનો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો જો. તો ત્યારબાદ આપણે બધા આપણે ચાલવી છીએ અત્યારે ઘોડા ખચ્ચર ને એ બધું ક્યાં મૂકતા ને તે આપણે જોવા જઈએ છીએ. હાથી ઘોડા એ બધું અહીંયા રાખવામાં આવતું એ સમયે, તમે આગળ દેખાડું છું. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઘોડા ખચ્ચર ને એવું બધું, હાથી ને એ બધું અહીંયા બાંધવામાં આવતું, તમને હું દેખાડું છું. અહીંયા પાણી પીવાનું પરબ જેવું પણ છે, તમે જોઈ શકો. અને આ કચરો પ્લીઝ અહીંયા ન કરો.
સ્વચ્છતા એ જ પ્રભુતા. તમે જ્યાં ત્યાં કચરો કરો તેથી આપને પણ પ્રદૂષણ થાય અને બીજા સ્થળ જોવાલાયક હોય તે પણ પ્રદૂષણ થાય, માટે તેમ એ ના કરો યાર, નમ્ર વિનંતી છે બધાને. તો તમે અત્યારે જોઈ શકો છો આનાથી આમાં પાણી ભરવામાં આવતું, જેથી બધા પશુ પી શકે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું કાંક છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ખિલ્લા છે, જેથી બધાને બાંધવામાં ઘોડા અને હાથીને બાંધવામાં આવતા. તમે જોઈ શકો છો અહીંયા બાંધતા. મિત્રો, ઓલું ગેટ તો બંધ છે, બાકી નકર તમને દેખાડે. બાકી ચાલો આપણે આગળ જઈએ. અહીંયા પછી ઓલા ચક્કર ચકલીઓ અને એના માટે પશુઓ માટે છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતનું કાંક રાજાનું મહેલની બા સાઈડ છે, જ્યાં બધું રાખવામાં આવતું. અને થોડાક આનકોર આવશો એટલે તમને અહીંયા પારણિયું પણ જોવા મળશે, ઝૂલો પણ જોવા મળશે. જોઈ શકો છો મિત્રો તમે, અહીંયા રામાપીર બાપાની મૂર્તિઓ પણ છે, તમે એ પણ જોઈ શકો છો. જો મિત્રો, સમાધિની બધી મૂર્તિઓ છે અહીંયા, તમે જોઈ શકો છો. ઘોડીલા પણ જોવા મળશે તમને, પણ ખંડિત મૂર્તિઓ ને એ બધું અહીંયા છે, તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો બધું તમે. માટે હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ. તો આગળ જતા તમને આ બધું જોવા મળશે. જો તો ત્યારબાદ આપણે તમે જોશો કે અહીંયા રામપીર બાપાની સુબી છે. હવે ત્યારબાદ આપણે તમે જોઈ શકો છો કે કિલ્લો કઈ રીતનો છે. માટે હવે તમે આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય રામાપીર.